લોકસભાની ચૂંટણીને લઈને સુરતમાં સરકારી કર્મચારીઓએ બેલેટ પેપર પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. 9 વાગ્યાથી 6 વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું.
લોકસભા સંસદીય વિસ્તારમાં સમાવિષ્ટ વિધાનસભા બેઠક પ્રમાણે તારીખ 29મી એપ્રિલથી તારીખ 4 મે સુધી પોસ્ટલ બેલેટથી મતદાન યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અને જેમણે ફોર્મ 12 ભરીને આપ્યું હોય એવા કર્મચારીઓનું સવારથી 9થી સાંજના 6 કલાક દરમિયાન બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. ખાસ કરીને તાલીમ વખતે જ વોટિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે સાથે આખરી એક્સચેન્જ મેળા વખતે વોટિંગ કરેલા બેલેટ પેપરનું છેલ્લી વખતે એક્સચેન્જ કરવામાં આવશે. આજે સુરત પોલીસ વેલફેર હોલ ખાતે લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવતા તમામ સરકારી કર્મચારીઓ માટે મતદાન યોજ્યું હતું, જ્યાં તમામ પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારી, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો મતદાન કરવા પહોંચ્યા હતા. 900 જેટલા સરકારી કર્મચારી મતદાન કરશે. મતદાન માટે પોલીસ કર્મચારીઓએ લાઇન લગાવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અત્યારે સુરત પૂર્વનું અહીંયા મતદાન ચાલી રહ્યું છે પોસ્ટલ બેલેટ દ્વારા. ફેસિલિટેશન સેન્ટર છે આપણું આ. અહીંયા પોલીસ અને હોમગાર્ડનું વોટિંગ ચાલી રહ્યું છે. તમામ પોલિંગ સ્ટાફનું આપણે બે ફેસિલિટેશન સેન્ટર કર્યા છે, ત્યાં આપણે મતદાન કરશું. લગભગ 2477 જેટલા લોકો આની અંદર મતદાન કરી શકશે અને સવારના 9 વાગ્યાથી ચાલ્યું છે અને આજે અને આવતીકાલે 2 દિવસ માટે આ વ્યવસ્થા રાખવામાં આવી છે.
ગરમીનો માહોલ છે, કઈ રીતે મતદાતાઓ આવે છે?
આપણે અહીંયા હોલમાં જ રાખ્યું છે, એટલે કમ્યુનિટી સેન્ટરમાં એમને એવી રીતના સ્લોટમાં જ આવે છે એ લોકો, એટલે ઓછામાં ઓછા લોકો આવી શકે એના માટે અને સાથે જ બધાનું મતદાન થઈ શકે આપણે સ્લોટ વાઇઝ રાખ્યા છે. સાથે પાણીની વ્યવસ્થા રાખેલી છે, બહાર શેડ જેવું છે, અહીંયા કોઈ એવી તડકાની કે એવી તકલીફ થાય એવું નથી.